ફરી એકવાર સુરત રક્તરંજિત બન્યો છે, જેમાં સુરતના ડિંડોલી વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સુરતના ડિંડોલી વિસ્તારના કુખ્યાત ગણેશ વાઘની ચાર જેટલા આરોપીઓ દ્વારા છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. આ મામલાના સંદર્ભમાં ડિંડોલી પોલીસને જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં હાલ આ મામલે ડિંડોલી પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને ચારે આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ જે હત્યા પાછળનું કારણ છે તે જૂની અદાવત હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે શું સમગ્ર ઘટના બની હતી, વિગતે વાત કરી.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતમાં અવારનવાર કાયદાની વ્યવસ્થાને કથળે તે પ્રકારના સમાચારો આપણે સાંભળતા હોઈએ છીએ. જે રીતે આરોપીઓ બેફામ બન્યા છે, કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જાણે કે સુરતમાં ખાડે ગઈ હોય તેવી રીતે હત્યાના બનાવો પણ બનતા હોય છે. જોકે પોલીસ વખતો વખત કાર્યવાહી કરતી હોય છે, છતાં પણ આ ગુનેગારોને પોલીસનો ડર રહ્યો જ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયેલું જોવા મળતું હોય છે. ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કુખ્યાત ગણેશ વાઘ નામના વ્યક્તિની ચાર જેટલા લોકોએ મળીને હત્યા કરી દેતા ખળભળાહટ મચી ગયો છે. વાત કરવામાં આવે તો આ બનાવ સુરતના ડિંડોલી વિસ્તારના જગદંબા સોસાયટીમાં બન્યો હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં સાંજના સમયે આ ઘટના બની છે. ગણેશ વાઘ છે તે ઊભો હતો, તે દરમિયાન કેટલાક લોકો તેની પાસે આવ્યા હતા અને જૂની અદાવતને લઈને ઘણા સમયથી માથાકૂટ પણ ચાલતી હોવાની વિગતો સામે આવી છે. જેમાં જે ચારે આરોપીઓ છે તેમાંથી એક આરોપી દ્વારા પોતાની પાસે રહેલી જે છરી છે તે છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આમાં ગણેશ વાઘને ગંભીર ઇજાઓ પહોંચી હોવાની વિગતો પણ કહેવાઈ રહી હતી. આ મામલે જે હત્યાનો બનાવ બન્યો ત્યારે આસપાસમાં ડરનો માહોલ પણ સર્જાયો હતો. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ઉચ્ચ અધિકારી તે સાંભળી લો.
આજરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના અત્યારે સાંજના 8:30ની આસપાસની છે. આ ઘટનામાં જે મરણ જનાર છે એનું નામ ગણેશ વાઘ છે. એમાં એના મિત્રો સાથે બેસેલો હોવાની પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે, પરંતુ આ ઘટના એમાં મિત્રોમાંથી કોઈએ કરી છે અથવા અન્ય કોઈ કરી છે એની તપાસ અત્યારે ચાલુ છે. જે આરોપી છે એની અમે જાંચ પડતાલ કરી રહ્યા છીએ. એને નજરે જોનાર કોઈ છે કે નહીં એ અથવા સીસીટીવી ફૂટેજ મારફત પણ અમે તપાસી રહ્યા છીએ. એક આરોપી છે કે કેટલા વધારે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ માહિતી મળશે એ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હતા સુરતના ઉચ્ચ અધિકારી, તેમણે આ મામલે માહિતી આપી છે. પ્રાથમિક તપાસમાં જે ગણેશ વાઘ નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે તે સંદર્ભમાં પોલીસે અલગ અલગ બાબતે તપાસ શરૂ કરી છે અને જે 4 જેટલા આરોપીઓ હોવાની વિગતો પણ પોલીસે તપાસમાં સામે આવી છે. તે અંગે આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને જેમાં કહેવાઈ રહ્યું છે કે હાલ જે મૃતક છે તે કુખ્યાત હોવાની વિગત કહેવાઈ રહી છે. તેની સામે 15 જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. પરંતુ આજે બનાવ સામે આવ્યો છે તેણે ફરી એકવાર સુરતમાં શાંતિ અને સલામતી સામે એક મોટો સવાલ ઉઠાવ્યો છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.